મને આપો.
એક્સક્યુઝ મી, કાચ આપ.
નહીં મળે.
દામિની, લિપસ્ટિક કરવી છે, મોડું થાય છે મારે.
હું કરું છું ને લિપસ્ટિક.
શું
હું કરું છું ને લિપસ્ટિક.
હવે થઈ ગઈ હોય તો આ. હે ભગવાન, આવી દેરાણી મને જ ક્યાં મળી છે?
કેવો લાગે છે શેડ?
ભૂંડો.
હાલો ચલ, I am ready.
I am also ready.
Excuse me,
શું છે?
ક્યાં જઈ રહ્યા છો?
પાર્ટીમાં.
પાર્ટીમાં હું જઉં છું, એ પણ કીટી પાર્ટી.
તો જા ને, તને કોણ ના પાડે છે? તો તારા રસ્તે, હું મારા રસ્તે.
ઓહ, આ મેસ દેખાય છે?
દેખાય છે, તારું કરેલું છે, એમાં જોવાનું શું હોય?
મારું આ બેગ મારું નથી. હા, આ કોમ પણ મારો નથી. જો, એક કામ કરો તમે છે ને,
આ કપડાં કોના છે? આ બધી વસ્તુઓ કોની છે? આ કોનું છે?
Did I?
Don't you dare.
Why not?
જો દામિની, ખોટી બધી વસ્તુઓ તૂટે ને એની કરતાં સારું છે કે પ્રેમથી મૂકી દે. એ તો તારું જ છે, તોડી નાખ.
મારો છે. જો, સીધી રીતે છે ને, પહેલા બધું સાફ કરો, બપોરની રસોઈ બનાવવાની છે, એ બનાવો અને પછી જ્યાં જવું હોય ને ત્યાં જજો.
Wait a minute, excuse me, મેં વાતને છોડી છે ને એનો મતલબ એવો નથી કે હું કામ કરીશ. બપોરની રસોઈ તારે કરવી હોય ને તો કરજે, બાકી I don't care.
તો કોણે કીધું કે આઈ કેર?
તું જા ને, તું પણ જા, મને પણ જવા દે. મને ખબર જ હોય છે કે ક્યાંય જવાનું નામ પડે ને એટલે મેડમને ઝઘડો ચાલુ. જો, મારું મૂડ સ્પોઇલ ના કર. બહુ સારા સારા લોકોને મળવાનું છે આજે મારે.
Same here. આજે થીમ છે અમારી જમસૂટ.
ડમ સૂટ જેવું લાગે છે, ડમ સૂટ.
હું તમને કેવું ભૂલી ગઈ કે તમે કેવા લાગી રહ્યા છો. હું કહું,
કહી દે.
સિન્ડ્રેલાની જે નાની બેન હતી ને, એના જેવું.
છોડ, તારી સાથે બહેસ કરવાનો કોઈ મતલબ નથી.
રાઈટ? બહેસ કરવી બેકાર છે.
આવીને અડધું કર.
તો છે ને, કામ બધું તમે કરી નાખો, હું જાઉં છું.
બિલકુલ નહીં.
મોટા વહુ છો ઘરના.
તો તું નાની વહુ છે, સામે જીભડો લડાવતા શરમ નથી આવતી?
લિમિટ્સ મારો. મોટી વહુની છે ને એક મર્યાદા હોય છે, મર્યાદા.
અચ્છા, હવે તું મને શીખવીશ મર્યાદા? તારી જો, નાની વહુ થઈને આટલો જીભડો ચલાવી રહી છે. સંસ્કાર નામની કોઈ વસ્તુ આપી છે મા બાપે?
નહીં, હું તો શોલ્ડર્સ જોતી હતી. વેરી ગુડ, બહુ સારા સંસ્કાર છે, બહુ સારી મર્યાદા દેખાડો છો તમે.
ઓ હેલો, સંસ્કાર અને કપડાને કોઈ લેવા દેવા નથી. કઈ સદીમાં જીવી રહી છે?
શરૂઆત તમે કરીને કે ખુદને જો એમ. જુઓ ભાભી, તમે છે ને ખોટી લપ ન કરો મારી સાથે.
નહીં તો શું કરીશ તું? મેં તને કહ્યું ને કે હું એકલી કામ નહીં કરું.
તો હું પણ નહીં કરું. તમારે કામ કરવું હોય ને તો કરો, નહીં તો કાંઈ નહીં.
હું તો
બાકી આજે તો છે ને હું રસોઈ નથી કરવાની.
ભગવાન પાસે પ્રે કરું છું કે આ બધી વાત પપ્પાને ખબર પડી જાય. એક કામ કરીએ, હું જ પપ્પાને કહી દઉં તો. આમ તો હું આ ઘરની મોટી વહુ છું એટલે પપ્પા મારી કોઈ વાતને ટાળશે નહીં.
એક કામ કરો, ભીખુ દાદાને છે ને વિડીયો કોલ કરો ગામડે અને બતાવો, લુક એટ your pick બહુ.
મારી પાસે ફોન નથી? મારી પાસે પણ ફોન છે. ઠીક છે, તો પછી ડન રહ્યું. જો આજે તું આ કામ નહીં કરે ને તો હું પપ્પાને બધું જ કહી દઈશ.
આવી રીતે કહેશો?
મને આવડે છે પપ્પાને પણ કવર કરતા અને બોડીને પણ કવર કરતા. તારી પાસે શીખવાની જરૂર નથી.
50-70, 50% કામ હું કરીશ, પાછળનું જે બચે એ તમે કરી નાખો.
એને 50-50 કહેવાય. Illiterate people.
Oh, excuse me, સમજ્યા નહીં તમે કહેવાનો મતલબ.
You બોલ.
આ જે છે ને એ હું સાફ કરીશ આવીને, બાકીનું ઘર જે સાફ કરવાનું છે એ બધું તમારે કરવું પડશે. રસોઈ પણ તમારે કરવી પડશે.
વાવ, રસોઈમાં હેલ્પ કરીશ ને તો બધું જ કામ થશે, બાકી કંઈ નહીં થાય. હવે હું લેટ થઉં છું, હું જઈ શકું છું?
બે અડધું અડધું કામ કરવું પડશે,
ફોર વ્હીલ હું ચલાવીશ.
સાથે હું લઈને જઈશ.
મારે જ્યાં જવું છે ને એ ક્લબ પર છોડીને જજે.
નોકર છું તમારી, ડ્રાઈવર છું મેડમજી, કે હું તમને છોડીને જાઉં?
હવે તો આ ગામડામાં રહી રહીને થાકી ગયો છું, કાંઈ સમજાતું નથી. હવે હું કરું એકલા જીવને? પાણી એ પીવા ગમતું નથી. હાલ નવરો છું તો છોકરાને ફોન તો કરું.
હાલો.
અરે બેટા આદિ, હું કેમ છે ભાઈ, શું કરે તું?
અરે પપ્પા, કેમ છો? અરે બસ કઈ નહીં, જો ઓફિસે જતો હતો અને તમારો ફોન આવ્યો. તબિયત તો સારી ને તમારી?
અરે પણ તને કાંઈ ખબર પડે કે નહીં કે બાપને ફોન કરાય?
હા, તમારી વાત સાચી, પણ હમણાં બહુ કામમાં હતો એટલે ભૂલી ગયો તો પપ્પા. કેમ છો? બધું સારું ને ગામમાં?
આ જો ભાઈ, આ છે ને તેની તને ખબર ન હોય, આ ફોનમાં છે ને પૈસા એ પૂરા થઈ ગયા હતા ને, તો ઓલા વલજી કાકા છે ને એણે કાંઈક આમાં કરાવ્યું છે, એટલે આવું બધું ધ્યાન તું રાખતો નથી ને.
હા.
ને હવે મને છે ને આ ગામડે કંટાળો આવે છે, તો હવે હું છે ને ઈચ્છા કરું છું કે તને મળવા આવું.
અરે તમારે શું તકલીફ લેવાની જરૂર છે? હા, તમે જરાય ચિંતા ના કરો, મેં વિચાર્યું જ હતું. અને તમે જેની પાસેથી મતલબમાં રિચાર્જ કરાવ્યું છે ને એનો હું પૈસા મોકલી દઈશ. અરે રહી વાત મારી, તો તમે મને યાદ કર્યો અને હું ત્યાં ન આવું એવું બને? બિલકુલ નહીં. તમે જરાય ચિંતા ન કરો, હું ત્યાં તમને મળવા માટે આવી જાઉં છું.
અરે પણ બેટા, મારી વાત તો તું સાંભળ. હું એમ કહું છું કે હું ત્યાં આવું છું.
તમે, અરે તમારે ક્યાં તકલીફ લેવી?
હા.
તમે વિચાર કરો, તમે બસમાં બેસશો, અહીંયા આવશો, કેવું લાગશે અને થાકી જશો. 12 કલાકનો રસ્તો કઈ નાનો રસ્તો તો ન કહેવાય.
અરે પણ એક જ દિવસનો સવાલ છે ને બેટા, એક દિવસમાં બેસી જાઉં પછી હવે તને મળવાનું મન થાય, મારી વહુને જોવાનું મન થાય, મારે મન થાય કે ને એકલો એકલો ક્યાં સુધી ગુડાવા હું.
અરે પપ્પા, તમને બધું મન થાય વાત સાચી, પણ તમે આવશો તો બીજું બધું આમ તેમ થઈ જાય એનું શું?
અરે બેટા, મારા આવવાથી આમ તેમ થઈ જાય?
એટલે મારો કહેવાનો મતલબ એમ કે પપ્પા, તમે જો અહીંયા આવો ને તો મને તો ગમશે જ. અમે તો પહેલા પણ તમને કહેતા હતા કે તમે આમ એકલા રહો એ સારી વાત નથી.
હા હા, આ કઈ નહીં, પણ હું શું કહું છું, હું છે ને આજ સાંજે બેહું છું બસમાં ને આવી જાઉં છું, બરાબર?
પણ હું શું કહું છું,
મારે કાંઈ ખાવા નથી જોતું, હું સાદે સાદું ખાઈને પડી રહી બસ ઘરમાં.
અરે પપ્પા, એવી વાત જ નથી, જમવાની ક્યાં વાત આવે છે? હા, તમે સમજતા નથી મારી વાત. તમે બસમાં આવો એ કરતા હું આપણો હાથી લઈને આવું ને અને આ તમને ત્યાં મળી જાઓ. તમે મને ઘણા સમયથી જોયો ના હોય એટલે થોડુંક એવું લાગતું હોય તો તમે ચિંતા ન કરો પપ્પા, બધું બરાબર છે, અહીંયા બધા મજામાં છીએ. હો,
અરે બેટા, બોડી થઈ ગયા, શહેરમાં હું આવ્યો જ નથી હવે. ને હવે અહીંયા છે ને ઘર મને કડવા ડોળે છે ને આ તારી માની બહુ યાદ આવે ને, એકલો પડી ગયો છું.
લાગે છે કે તમે નહીં માનો.
તો પણ બેટા, તારી પાસે થોડું મારે મનાવવાનું હોય, તારે માની જાવ ને કે આવો ને બાપા.
આવો આવો ને પપ્પા,
હે, હા હા, બસ ચાલ.
તમારી જ રાહ જોતો હતો.
અને હા બેટા, કાંઈ લાવવું છે ગામડેથી કાંઈ?
ના ના, અરે ના ના, ખોટો વજન શું કામ તમારે ઉપાડવો, રહેવા દો ને.
બસમાં મૂકી લાવું? અરે બેટા, ઓલો છે ને આ જેલા કાકા છે ને બસવાળા, એ આપને સારી રીતે ઓળખે છે, જે મૂકીને મૂકી દેવા હું.
ઠીક છે, તમને જે સારું લાગે એમ કરજો.
હા, એ હારું હારું, તે હાલ બેટા, ધ્યાન રાખજે તારું. હે
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા, હાલ હું કાલ આવું છું. હે
હા.
હા, આ શહેરના છોકરાઓને છે ને કાંઈ ગમે જ નહીં. આપને એમ થાય કે શહેરમાં જઈ આવીને ફરી આવીએ ઘડી.
હે ભગવાન, હવે શું કરવું? હા, પપ્પા અચાનક અહીંયા આવવાની વાત કરે છે. અરે એમને ખબર છે કે ઘરની હાલત શું છે? કે અરે એ ઘરમાં આવશે તો જોઈ જશે બધું. આ બધાને મારે સમાચાર આપવા પડશે. પહેલા તો સાગરને વાત કરું કે જો પપ્પા આવી રહ્યા છે. હલો, અરે સાગર સાંભળ, પપ્પા આવી રહ્યા છે. અરે ભાઈ, મજાક નથી કરતો, સાચું કહું છું.
ગૂગલ, સસરાને ઘરે આવવાથી રોકવા માટેનો કોઈ ઉપાય છે?
ઘરની બહાર જતા રહો.
You are not Google, idiot.
Moron.
તમને શું લાગે છે ભાભી, જિંદગીના બધા સવાલોના જવાબ ગૂગલ પાસે હોય ખરા?
હોય તો તમને શું ખબર, પૂછવામાં તમારું શું જાય છે?
સાગર,
એમ તો મેં કાલે સર્ચ માર્યું હતું કે મેં ક્યારે લગ્ન કર્યા ને એ મને ખબર છે, કઈ તારીખે લગ્ન કર્યા એ ખબર છે, પણ શું કામ લગ્ન કર્યા ને એ ખબર નથી. એ સર્ચ માર્યું તો એનો જવાબ ન આવ્યો.
બ્રાવો, મસ્ત સર્ચ કર્યું હતું. હા તમે.
આવો બેડરૂમમાં પછી.
ના ના, આ તો સર્ચની વાત થતી હતી ને તો મેં કહી દીધું.
મને તો ટેન્શન થાય છે, મારે સાડી પહેરવી પડશે, કામ કરવું પડશે ઘરમાં. મને તો છે ને સચ્ચે સાડી પહેરું ને તો ગભરામણ થવા લાગે છે, શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગે છે મને.
સાગર, સાચું બોલો.
તો હું નહીં સાડી પહેરું, એની સાડી હું પહેરું એવું લાગે છે તને?
સાંભળો ને પહેલા.
હા બોલી નાખો. શું
સાચું બોલો. મજાક કરો છો ને? અમને બીવડાવે છે ને? પ્રેન્ક કરે છે, પ્રેન્ક કરે છે પપ્પા
કઈ વાતને લઈને?
પપ્પા આવવાના છે એ વાતને લઈને.
વાળા.
જો પ્રેન્ક કરતા હોય ને તો નહીં કરતા. I don't like pranks.
અહીંયા મારી જિંદગી પ્રેન્ક થઈ ગઈ છે ને તમને એવું લાગે છે કે હું તમારી સાથે પ્રેન્ક કરી રહ્યો છું?
Once again Google, once again જવાબ આપો ને પ્લીઝ. સસરાને ઘરેથી દૂર કેવી રીતે રખાય?
That mean કે પપ્પા તો સાચે જ આવવાના છે. હવે શું કરીશું?
હું સાડી નહીં પહેરું, ઘરના કામ નહીં કરું, એટલીસ્ટ હું અહીંયા રહીશ જ નહીં. હું મારા પપ્પાના ઘરે જાઉં છું, પપ્પાને જ ફોન કરી દઉં છું.
એ છે ને હરિદ્વાર ગયા છે, મને ખબર છે, કોઈ નથી ત્યાં.
પણ ઘર સાથે લઈને થોડી ગયા હશે, મારે તો ઘરે રહેવું છે ને. વન્સ અગેન,
પપ્પા ત્યાં પણ આવશે. એમના ઘરની વહુ જો ઘરે નહીં હોય તો શું કહેશે?
એક તો એટલા વર્ષે ઘરે આવું છું અને કોઈ ઘરે નથી હોતું એવું પપ્પા કહેશે
શું મને તો આવીને પપ્પા રસોઈનું જ પૂછશે.
હા, હું પપ્પાને કહીશ દામિની એટલી મસ્ત રસોઈ બનાવે છે ને પપ્પાજી, તમે તમારા આંગળા ચાટતા રહી જશો.
સપનામાં.
પપ્પાને ખબર છે કે મને રસોઈ નથી આવડતી. ગઈ વખતે આવ્યા ને ત્યારે વોર્નિંગ આપીને ગયા હતા કે રસોઈ શીખી જજો નાના બહુ.
તો શીખવી જોઈએ ને બુદ્ધિ વગરની.
હા,
તમે શીખવી છે? પોતે કીટી પાર્ટીમાંથી ને આ પાર્ટીમાંથી તે પાર્ટીમાંથી નવરા જ ન થાય. ભાભીએ મને રસોઈ શીખવી જ નહીં. ઘરમાં ટાંટી ટકે તો શીખવાડે ને.
અચ્છા, ઘરમાં મારો ટાટિયો નથી ટકતો, તું પણ તો મારી સાથે પાર્ટીમાં હોય છે કે નહીં?
અરે શીખી ગઈ. અરે ભાભી, મારી પત્ની રસોઈ શીખી ગઈ છે. એણે છે ને કાલે પેંડા બનાવવાની કોશિશ કરી હતી. પેંડા તો બને દૂધના, પણ એણે બનાવ્યા પૌવાના.
<laughs>
બોલવાનું પણ કીધું તું અત્યારે.
હું કહેતો તો તને રસોઈ આવડી ગઈ એમ.
રસ્તો શું કરવાનો છે એ બોલો ને ભાઈ.
રસ્તામાં કાંઈ નથી, પપ્પા આવશે એનું સ્વાગત કરીશું અને બધા થઈને ભોગવશું.
હું નહીં, હું પણ
હું નહીં કહું.
તમારા પપ્પા છે ને, તમે હેન્ડલ કરો. અમે કાંઈ ઠેકો નથી લીધો કે તમારા પપ્પાને અમે સાચવીએ.
લગ્ન તો કર્યા છે ને, શું કામ ભાઈ જઈ શકે તું?
હું તો મારા પપ્પાના ઘરે જઈ શકું ને?
જો તું પિયર ગઈ ને તો પપ્પા મારો જીવ ખાઈ જશે કે વહુ બાપાને બોલાવો ઘરે પાછા.
ગૂગલ, દેરાણીને રાતોરાત કામવાળી કેવી રીતે બનાવે?
હે,
તમારા ગૂગલની તો
આવું ગૂગલ ઉપર સર્ચ કરાય? કરાય કોઈ દિવસ? તું સર્ચ કર ને.
જરૂર નથી ને, મારી પાસે બધા આઈડિયા છે
હા તો આપ આપ
બોલો
કે જેઠાણીને ઘરમાંથી કેવી રીતે કાઢવી, એને કાબુમાં કેવી રીતે લાવવી.
એક આપ.
કેમ
મને અત્યારે ઘરમાંથી કાઢીશ ને તો પપ્પાજીને એકલા હેન્ડલ કરવા પડશે, અને પપ્પાજીને એકલા હેન્ડલ કરવા ને એની કરતાં સારું કે કોઈ સારો રસ્તો કાઢે.
તો મારાથી નહીં થાય.
નહીં થાય? નહીં થાય નથી કરવાનું, શું થશે ને એ કરો.
મેનેજ, બીજું તો શું કરીશું?
સરસ.
ક્યારે આવે છે?
કાલે.
ગુડ. એક રાતનો સમય છે મારી પાસે, સાડી પહેરતા શીખી જઈશ.
ઓકે, મેં કીધું એક રાતનો સમય છે, હું કંઈક પી લઈશ. ના,
આ લોકોને તો શું વાંધો હોય, બહાર જઈને પી આવે.
તમને શું લાગે છે કે પપ્પા આવે તો અમને વાંધો નહીં હોય? અમને પણ પૂરેપૂરો વાંધો છે. અત્યાર સુધી જેમ આઝાદ પંખી
ઓ ભાઈ, શટ અપ, શટ અપ.
જા, બધી બોટલો સંતાડો.
ક્યાં મૂકી છે?
તમને ખબર ને, તમે પીવો છો, પૂછો તમારા મોટા ભાઈને.
ધ્યાન તો તું રાખે છે.
પપ્પા, નાસ્તો કેમ હતો બાકી મને કહો.
અરે બેટા, એકદમ બહુ મસ્ત હતો હે. પણ આ બધું આ કેટલું મસ્ત બનાવતા આવડી ગયું તમારી ઘરવાળીઓને અને મારી વહુને. મને ગૌરવ થઈ ગયો. તમે છે ને, તમને ક્યારના શહેરમાં મોકલી દેવાના હતા.
અરે આ પાટુડીને ઈદડા માટે થઈને મીરા 5 વાગ્યાની જાગી, બોલો.
અરે
અને દામિનીની વાત કરું ને, આજે તમે ફાફડા ખાધા ને, ફાફડા તમને કેવા લાગ્યા?
અરે, ઓલા જીવા કાકાના આવે ને એવા છે આપણા ગામવાળા.
અરે પણ આ છે ને ફાફડા દામિનીએ બનાવ્યા હતા. અરે આ બધી વસ્તુમાં એવી એક્સપર્ટ થઈ ગઈ છે, એવી એક્સપર્ટ થઈ ગઈ છે ને કે પાછે પાની કરીને જોતી નથી. આ જ્યારથી તમે એને કહીને ગયા હતા ને કે વાવ બેટા તને છે ને રસોઈ નથી આવડતી, તારે રસોઈ શીખવાની છે, ત્યારથી લઈને અત્યાર સુધી બિચારી દી ને રાત રસોઈ જ બનાવતી રહી છે.
હું વાત કરે છે?
હા,
બહુ મહેનત કરી, બહુ મહેનત કરી પપ્પા. મીરાએ પણ બહુ મહેનત કરી. એને પણ મતલબમાં તમે કીધું હતું ને કે ઘરને તો સ્વચ્છ રાખવું જોઈએ, ઘરમાં જરાક પણ ધૂળ આ તે કચરો પડ્યો હોય ને તો ઘર માટે અપશુકન કહેવાય. એટલે ત્યારથી રાતના કદાચ જો એની આંખ ખુલી ગઈ હોય ને તો ઝાડુ લઈને ઉપરથી ઝાડા પાડવા મળે, અને રાતના જો પાછી ઉઠી ગઈ ને તો બાથરૂમ સાફ કરવા લાગે, ફરી પાછી રાતના ઉઠી ગઈ તો રસોડું સાફ કરવા લાગે. આમ જુઓ, એક ડાઘ ન દેખાય તમને, આમ જો એકદમ ચમકતું આપણું ઘર.
અરે પણ બેટા, હવે તમે બંને એક કામ કરો ને, તમે મારી વહુને આટલું બધું કામ કરાવો છો, અરે કામવાળી રાખી લ્યો.
શું?
અરે પપ્પા, કેવી વાત કરો છો?
અરે અરે આ 5-5 વાગ્યાની મારી વહુએ ઉઠીને કામ કરે સારું લાગે?
અરે પણ એ તો તમારા પ્રત્યેની લાગણી એવી છે.
હા, તમે આવવાના હતા એ ખબર પડી ને એટલે 5 વાગે જાગ્યા, નકર 6 વાગે જાગે.
હા,
6 તો વાગી જ જાય કેમ?
ઓ અરે પણ તમારા બંનેની ઘરવાળીમાં છે ને હાથમાં જાદુ છે.
નહીં નહીં, હા.
અરે ભાઈ, આ ચટણી બટણી તો યાર, ચટણી બી જાતે બનાવી હતી
અરે ચટણીની તો શું વાત કરું, એની તો બહુ લાંબી કહાની છે.
હા, ચટણી આપણા રમણીક
હે?
એટલે એ તૈયાર જ છે ને.
નહીં નહીં, આ રમણીક કાકા છે ને, રમણીક કાકા, એને સ્પેશિયલ ચટણી બનાવવા માટે ઘરે લાવ્યા હતા અને એની પાસેથી દામિની શીખી, સારી રીતે શીખી
હા હા,
શીખી ગઈ.
અને પછી ઘરે બનાવી.
તમે જોયું નહીં? હા, તમે અહીંયા નહોતા ને છતાંય આપણા ઘરની અંદર આપણા રીત રિવાજ પ્રમાણે સાડી, ઘરમાં પૂજા પાઠ કરવા અને મોટાઓનું આદર માન સન્માન, હા, આપણા ડેલીએ કોઈ આવે તો ભૂખ્યાને જમાડવા અને રહી વાત તો કીડિયારું પૂરવું, આ દરેક ધર્મને આપણે વાર તહેવારથી લઈને એક દિવસ પણ ખાલી નથી જવા દેતા.
હા, અને હું મારી દામિનીની વાત કરું ને તો એટલી ધાર્મિક છે, એટલી ધાર્મિક છે કે આપણા ઘરમાં જ્યારે આરતી થાય ને તો એ આરતીના સાધે મંદિરમાં આરતી થાય છે, બોલો, એટલી વેલા. શું થયું મોટા ભાઈ?
આ વાતાવરણ છે ને, આ શહેરમાં વરસાદ પડ્યો ને એટલે.
હા હા
જો બેટા દવા બી લેવાની હે, આ તબિયત બગડી જાય, આ ખાંસી થાય છે ને તને ખબર છે ને, આ હુકી ખાંસી છે.
હા, બોટલમાંથી એક ધાક.
સાચી વાત છે પપ્પા.
હા હા, એ સિરપ બિરપ રાખતા છે કે નહીં?
રહેવા દે, દવા છે જ, દવા તો પડી જ હોય ને, જ્યારે જોવે ત્યારે દવા ખુલે અને થોડી થોડી લઈ લેવાની.
હા,
બસ ભાઈ, જો આપણે છે ને બહુ છે ને મેડિકલમાંથી છે ને બહુ દવા નહીં લેવાની, આ ઘરગથ્થુ ઉપાય જ કરી લેવાના.
મેડિકલમાંથી તો દવા લેતા જ નથી અમે, તો બાટલી જ ખો.
હા પપ્પા, આ બાવડા સુકાઈ ગયા છે તમારા સાવ. હા,
અરે બેટા, તમારા વગર છે ને એકલો પડી ગયો તો મને મન થઈ ગયું કે વહુને મળ્યા આવું, છોકરાને જોયા આવું, છોકરાઓ શું કરે છે ને. આજે તો છે ને તમે જે બધું મને કીધું ને એટલે મને એમ થઈ ગયું કે તારી મમ્મી છે ને ઉપર બેઠી બેઠી બહુ ખુશ થતી હોય, એના આત્માને હવે શાંતિ થઈ હશે.
અરે
પણ પપ્પા, હું શું કહું છું, આ શહેરમાં તમને વધારે પડતી મજા નહીં આવતી હોય, કેવું?
હા, હવે તો શું છે કે આપણને જોઈ લીધા ને એટલે
અરે
હા
બસ પપ્પા 2 દિવસથી વધારે નહીં રોકાય.
અરે બેટા, હું તો છે ને 1-2 દી રોકાવા જ આવવાનો હતો, પણ તમે આજે નાસ્તો ને પાણી બધું કરાવ્યું ને મને તો ઘર જેવું લાગવા માંડ્યું ને, એટલે હવે તો હું અહીંયા જ રહેવાનો છું.
હા, હે,
હા.
ફરી બોલો તો
અરે પણ બેટા, જો સવારે છે ને મારે ઉઠીને ચા મૂકવાની, નાસ્તો કરવાનો, પાછું કોકના ઘરે જવું પડે, કંઈક રોટલો બોટલો બનાવી લાવી લાવું ને ખાઉં, એના કરતાં આ તો સારું ને મને જો સવારે ચા મળી ગઈ, નાસ્તો મળી ગયો, બધું સમયે સમય મને મળી જાય છે ખાવાનું એ તો પછી.
પપ્પા. અરે મારો કહેવાનો મતલબ કે અહીંયાનું વાતાવરણ પ્રદૂષણ વાળું, ત્યાંનું વાતાવરણ ચોખ્ખું, તો મને
હા
અરે
ખબર છે કે 2 દિવસથી વધારે તમને નહીં ફાવે.
અરે
અને તમે આમ પણ જોઈ લીધું ને કે અમે લોકો કેવી રીતના મસ્ત રીતે રહીએ છીએ.
હા, અને તમને તો છે ને આ દાંતણ વગર ચાલે નહીં. દાંતણ અહીંયા ક્યાંથી લાવવા?
અરે કઈ નહીં, પેલા બરાસ આવે કે નહીં પીછી એ કરી લઉં છું ને કોક વાર.
હા, કોક વાર ચાલે, રોજ થોડું તમારે ચાલે.
એ તો હું ગોટલે આટલે આખા શહેરમાં બધું મળતું જ હોય ભાઈ. તો ને લીમડો તો છે કે નહીં? આ તમારા ગાર્ડનમાં લીમડો નથી, એના દાંતણે હાલે આપણે. એ કરવું છે ને બહુ સારું લાગે એ કરવું તો. અને તમે ચિંતા નહીં કરો બેટા, હવે છે ને હું ઘરે જાઉં, ગામમાં રહું ને એના કરતા છે ને લોકો વાતો કરે છે કે આ વિજયભાઈ તો જો એકલા એકલા પડી પડીને છોકરાઓ મોજ કરે, એટલે હું અહીંયા વહી આવ્યો, એટલે કોઈ બોલે પણ નહીં હવે.
પણ ઝાંઝરુંનું શું કરશો?
ક્યાં
ઝાંઝરું કરવા જવાનું
એ તો કાંઈ નહીં છે ને તમને.
પણ તમને એ નાનું નાનું લાગે ને આમ,
અરે કાંઈ નાનું ન લાગે, બેસી જવાનું હોય ને એમાં કામ કેટલું હોય, 5 મિનિટનું કામ હોય, એમાં ક્યાં ખોટી બેહવું છે આપણે.
પપ્પા, તમે એટલે હવે અહીંયા જ રહેશો?
હા બેટા, ઈચ્છા તો મારી છે ને 1-2 દિવસની જ હતી, પણ અહીંયા તમારા બધાનો વ્યવહાર, તમારી બધાની ગતિ મર્યાદા જોઈને એટલે એવું થઈ ગયું કે અહીંયા જ રહેવાય હવે, કારણ કે મને બધું સુખ તો અહીંયા જ મળવાનું છે. અરે બેટા, એ તો આને દવા લઈ આય તો.
હવે નહીં ભેગું થાય.
છો બેટા, એટલે આ શું વાગ્યું છે? જો આ જો ને, આ વગાડતો વગાડતો ફરે છે બધે.
હવે બધે વાગશે ઢોલ નગારા.
હા બસ, તમારા બધા મિત્રોને ખબર પડી ગઈ ને કે બાપુ આવ્યા છે એમ?
ગણપતિ બાપા આવવાના ને? હા, કેમ નહીં.
હા, તો એ બધાને મુલાકાત તો કરાવો પાછો.
હાશ, આ સાડી પણ સો ટેરિબલ.
અરે બહુ બેટા, આ જમવાનું તૈયાર કરી નાખ્યું?
પપ્પાજી,
અરે
આ જમવાનું ના, બાકી છે. વિચારતી હતી કે હું શું બનાવું.
બસ બહુ બેટા, મને ખબર જ હતી કે તમે મારી વાટે જ હશો. આજ તો છે ને તમે બાજરીનો રોટલો બનાવશો
બાજરીનો
અને શાક તો છે ને તમને જે ભાવે ને એ આપને ભાવશે.
મેં તો પણ રોટલીનો ઓર્ડર આપ્યો છે ને બાજરીનો રોટલો.
ઓર્ડર એટલે?
ઓર્ડર એટલે તમે ઓર્ડર કરો પપ્પાજી, તમે ખાલી ઓર્ડર કરો કે તમારે શું ખાવું છે, હું મગાવી લઈશ ને,
હા હા, એટલે બનાવી દેશો ને તમે?
હું બનાવી દઈશ.
હા, અને હો બેટા, હા શું કહું, હા તમે જે નાસ્તો કરાવ્યો ને, અરે આ કયો એટલે આજે જ નાસ્તો આપણે કર્યો ને, કેટલો મસ્ત બનાવ્યો તમે.
કયો નાસ્તો?
હું તો ખુશ થઈ ગયો, મને તો મારા ગામડાની યાદ આવી ગઈ.
આ
કેટલું મસ્ત બધું બનાવેલું તમે, પાટુડી, ખમણ, આ કેટલી મસ્ત તમે બનાવો ભાઈ. અને ખરેખર આજે આ તમારી સાસુ છે ને બહુ ખુશ થતી હશે કે મારી વહુ જે મળી છે ને દીકરી જેવી મળી છે, કારણ કે બધું ધ્યાન રાખો છો તમે.
Thank you પપ્પાજી.
પણ વહુ બેટા, આજે આ બધું થોડું કામ આ કેમ બાકી રહી ગયું ને આ પોતું માર્યું તો હજી એમ જ છે આ.
એમાં એવું છે ને કે હું તમને કહું કે કેમ બાકી છે. એમાં એવું છે ને કે તમે ઉપરથી આવ્યા, બરોબર?
હા
એટલે થયું એવું કે હું પહેલાં ઉપર પોતું મારું, પછી નીચે પોતું મારું, પણ તમે ઉપર હતા કે નહીં એટલે પોતું મારવાનું રહી ગયું, એટલે નીચે બાકી છે.
હા, એવું છે. વાહ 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 બેટા, ખરેખર પણ છે ને આજે તમે રસોઈમાં જે કંઈ કામ કરો છો, આ શાનું એમ જ છે હજી, એટલે છે ને વાળ ઉટકી જ લેવાના પહેલા. એટલે શું છે કે રસોડામાં છે ને બધા બધા ભંગાર વાળ હોય ને એ રખાય નહીં, એટલે સાફ સુફ કરી નાખવાના.
પાકું.
જો મેં છે ને આ છોકરાઓને કીધું છે કે જો નો કામ થતું હોય ને તો કામ વળી રાખી લ્યો.
ના ના પપ્પાજી, કામવાળી રાખવાની શું જરૂર છે? ઘરમાં બે વહુ છે ને તો.
ખરેખર બહુ બેટા, હું છે ને આ તમારી પરીક્ષા જ લેતો હતો કે તમે શું કહો છો ને. ખરેખર તમે જો ઘરના કામ કરી લેતા હોય ને તો શું કામ કામ વાળીની જરૂર છે?
તો પછી એ વાત એ સાચી ને કે ઘરમાં કામ તો કરી લઈએ છીએ, પણ અત્યારે કોણ કરશે?
ખરેખર પણ બહુ બેટા, તમે બંને બહેનોની જેમ રહો છો હે ભાઈ, મેં જોઈ લીધું. આજે હું બહુ ખુશ થઈ ગયો. હવે છે ને અહીંયા આવ્યો છું ને તો અહીંયાથી જવાનું મને નથી થતું મારું. મેં તો કહી દીધું આદિને. અરે અરે બહુ બેટા જોજો, હા કઈ ચક્કર આવે?
શું તમે કીધું? તમારે જવાનું જ મન નથી થતું?
હા, કારણ કે ઘર છે એવું બધું જ મને અહીંયા મળી રહેશે. ગામડે તો મારે સા સાથે મૂકવાની, પાણી ગરમ કરવાનું, અટાણો ઉપર છે નળ ચાલુ કર્યો ને ગરમ પાણી આવી ગયું.
પપ્પાજી, હું શું કહું છું, મારે રસોઈની તૈયારી કરવી છે ને, તો હું જરાક માર્કેટમાં જઈને આવું. હા હા,
હા હા હા, અને કાંઈ બહુ બેટા પૈસા જોતા જ મને કહેજો પાછા. હા હા હા, કઈ ખરાબ ન રાખતા.
ના ના, ચાલશે. હા, એક તો સાડી પહેરું અને ઉપરથી કામ કર અને અહીંયા જ રહેવાની વાત કરે છે. ના ના, સાગર.
શું વાત કરે છે તું? બહાર બહાર તો છોડ, મારે ઘરની બહાર જવું હોય ને તો પણ પપ્પાજી સામું 10 વખત જોવું પડે કે હા પાડશે, ના પાડશે, સવાલ કરશે, નહીં કરે. પ્લીઝ પ્લીઝ, તું છે ને જરાય.
અરે વહુ બેટા, કઈ કઈ હું બેસું છું, તમે ફોન પર વાત કરી લ્યો. હા.
ના ના, એટલો બધો કોઈ ખાસ ફોન નહોતો.
અરે
પછી ફોન કરી લઈશ બાપુજી, પછી ફોન કરીશ.
અરે બેટા, તમે ફોન વાત કરી લ્યો, કરી લ્યો, હું બેસું છું ને.
કાપી નાખ્યો.
તમારા ઘરેથી ફોન હતો?
હા, ઘરેથી ફોન હતો. મારા મમ્મી તમને બહુ જ યાદ કરતા હતા કે વેવાઈ શું કરે છે, મજામાં છે કે નહીં, કેટલા દિવસ રોકાવાના છે.
હે, ચાલ હાર.